વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2024 ની લોકસભા ચૂંટણીની પ્રચારની શરૂઆત બિહારથી કરી શકે છે. એનાયે બીજેપીના સૂત્રોને ટાંકીને કહ્યું હતું કે 13 જાન્યુઆરીએ પીએમ ચંપારણના બેતિયામાં રેલી કરશે. તેવ રમણ મેદાનમાં જનસભાને સંબોધ્યા બાદ તેજ દિવસે તે જારખંડના ધનબાદ પણ જઈ શકે છે. ભાજપના સૂત્રોએ જણાવ્યું કે 13 જાન્યુઆરીએ પીએમ મોદી બેતિયામાં બિહારના વિવિધ રસ્તાઓ અને કેન્દ્રીય યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરી શકે છે. 2024 ની લોકસભા ચૂંટણી પછી આ પ્રથમ વખત બનશે જ્યારે ભાજપ તેના સૌથી જૂના સાથી જેડીયુ વિરુદ્ધ ચૂંટણી લડશે 15 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ પછી ભાજપ રાજ્યમાં ઘણી જાહેર સભાઓ અને રેલીઓ કરશે વડાપ્રધાન મોદી પોતે બેગુસરાય બેતિયા અને ઓરંગાબાદમાં ત્રણ રેલીઓ કરશે આ વખતે ભાજપ બિહારમાં એલજીપી HM સાથે મળી અને 40 બેઠકો પર ચૂંટણી લડશે PM મોદીના કાર્યક્રમ બાદ પાર્ટી અધ્યક્ષ JP નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પ્રચારમાં ભાગ લેશે અમિત શાહ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં સીતામઢી, માધેપુરા અને નાલંદામાં જાહેર સભાઓ કરશે જ્યારે JP નડ્ડા બિહારના સીમાચલ અને પૂર્વીય વિસ્તારોમાં રેલીઓ કરશે